AAP નેતા મનોજ સોરઠીયાએ ખેડૂતોને 100% વળતર ચૂકવવાની માંગ કરી. ખેડૂતોને 100% નુકસાન થયું છે, માટે સરકાર 100% વળતર ચૂકવે. મનોજ સોરઠિયા. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર. આજે રાજુલા તાલુકાના વાવેરા ગામે અમે એક ખેતરની મુલાકાતે આવ્યા છીએ. આ ખેતરમાં આજે પાણી ઉતર્યું છે. છેલ્લા 3 દિવસ 4 દિવસથી સતત અહીંયા પાણી ભરેલું હતું અને આજે આ પાણી ઉતર્યું છે. એટલે હવે આ જે સ્થિતિ છે, આ જેટલું પણ પડવું છે, જેટલું ખેતર છે, એની અંદર જેટલી પણ મગફળી વાવી હતી એના પાથરા અહીંયા ખેંચી ખેંચી અને માંડવી ખેંચીને કર્યા હતા. અત્યારે આ સ્થિતિ જોઈએ આપણે, આ આખે આખી માંડવી 100એ 100%, 100% આ જે આખે આખી મોલાત છે એ ફેલ છે.
ઉગી ગઈ છે.
આખે આખી માંડવી જે છે એ ઉગી ગઈ છે તમામે તમામ. આપણે જોઈએ છે કે આ ઘણીવાર એવું હોય કે પાકનું થોડું ઘણું નુકસાની હોય, પણ આપણે જોઈએ કે આ આખે આખી માંડવી, એટલે કે એક દાણો અને પાલો, આજે ખેડૂતને માંડવી તો હાથમાં આવી નથી, પણ એમ સમજો કે ઢોરને ખાવા માટેનો પાલો પણ 1 કિલો બચ્યો નથી કે જેથી કરીને કાલે ઢોરને નાખી શકાય. આ જેવી રત ઉઘડશે અને ખેડૂતો પહેલું કામ એને પોતાના ઢોર માટે પાલો શોધવાનું કરવું પડે એવું છે. એટલે કે આ વખતે લીલો દુષ્કાળ છે. તમામ પાક આંતરા વાવેલા હોય, પાસ્તરા વાવેલા હોય કે હમણાં કોઈ વાવ્યા હોય, તમામ પાક લગભગ ફેલ ગયા છે. અને આપણે જોઈએ છે કે આ જે દાણા છે એ પણ ઉગી ગયા છે. આ સ્થિતિમાં સરકારે કદાચ થોડું ઘણું કંઈક નાખે તો પણ કંઈ વળે એવું નથી. પાક વીમા યોજના બંધ કરી દીધી. આજે જો પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂતોને એના પાકના વીમા કંપનીઓ પાસેથી મેળવવાના થાત અને મળત તો થોડા ઘણા પણ ટેકો થાત. આજે સરકારે 100એ 100% જે છે એ સપોર્ટ કરવો પડે એવી સ્થિતિ છે અને 100એ 100% આજની જે સ્થિતિ છે એ ખેડૂતે આખી આખી સિઝનને ફેલ ગઈ છે. તમામ જે એમની પાસે હતું એ બધું જ લગભગ છીનવાઈ ગયું છે. છેલ્લા 3 દિવસથી આ વિસ્તારની અંદર અનેક નેતાઓ પણ આવી ગયા, મંત્રીઓ પણ આવ્યા અને સર્વે કરીને ગયા છે. અને હવે ચર્ચાઓ છે કે કંઈક સરકાર જે છે કંઈક પેકેજ જાહેર કરશે, ખેડૂતોને સહાય કરશે. મારી માત્ર સરકારને વિનંતી છે કે આ 100એ 100% જ્યારે પાક નિષ્ફળ હોય, તમામ સિઝન જ્યારથી છેલ્લા 3-4 મહિનાથી ખેડૂતોએ ખેતરમાં જે પરસેવો પાડ્યો છે, લોહી પાણી એક કર્યું છે, એનું વળતર લેવાનો જ્યારે સમય હતો ત્યારે કુદરતે આ રીતે કહેર વરસાવ્યો હોય અને જે રીતે સ્થિતિનું નિર્માણ થયું છે એ માત્ર કરવા ખાતર સહાયના નામે નહીં, પણ ખરા અર્થમાં ખેડૂત, ખેતી અને ગામડાઓ જો ટકાવવા હોય તો બહુ મોટા હૃદયથી ખુલ્લા હાથે ખેડૂતોને સમર્થન કરવું પડશે, સપોર્ટ કરવો પડશે.